સાવરકુંડલા ઓમકાર કેળવણી ટ્રસ્ટ દ્વારા એક હજાર પક્ષીઓ માટે માટીના કુંડાનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવ્યું ગરમીમાં પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી એ એક સેવા કાર્ય છે આ ઉમદા કાર્યને ધ્યાનમાં રાખીને સાવરકુંડલાના ઓમકાર ટ્રસ્ટ સંચાલિત મૂળરાજ ધરમસિંહ નેણસિંહ વિદ્યાલય દ્વારા છેલ્લા ચાર વર્ષથી પક્ષીઓ માટે માટીના કુંડાનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવી રહ્યું છે આ વર્ષે સંસ્થા દ્વારા એક હજારથી થી વધુ માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કુંડા પક્ષીઓને પીવા માટે પાણી પાણી પૂરું પાડશે અને તેમને ગરમીથી રાહત આપશે સંસ્થાના આ સેવા કાર્યને શહેરના નાગરિકો તરફથી ભારે સમર્થન મળ્યું છે ત્યારે લોકોએ આ પહેલીની પ્રશંસા કરી હતી ઓમકાર કેળવણી ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષથી વિનામૂલ્ય બાળકોને સ્કૂલ બેગ બૂટ મોજા સ્ટેશનરી પુસ્તકો ગરમ કપડા અને અન્ય સેવા નિયમિત રીતે કરવામાં આવે છે જેથી આવનારા વર્ષોમાં શિક્ષિત સમાજનો પાયાનું ઘડતર કરવામાં આવે છે આ કાર્યક્રમના મુખ્ય આયોજકો દિનેશભાઈ દાવડા અને પ્રોફેસર કે કે જાની સાહેબ છે જેમણે આ કાર્યને સફળ બનાવવા માટે સંપૂર્ણ આર્થિક સહયોગ આપ્યો હતો જો તમે પણ તમારા આસપાસના પક્ષીઓ માટે માટીના કુંડા મેળવવા માંગતા હો તો તમે પણ નવ્વાણું સાત સત્તાણું એકતાલીસ એકસઠ પર સંપર્ક કરી શકો છો આ કાર્યક્રમ એ વાતનો પુરાવો છે કે સાબરકુNDલાના લોકો પક્ષીઓ અને પર્યાવરણ પ્રત્યે કેટલા સંવેદનશીલ છે આ સેવા કાર્ય દ્વારા સંસ્થાએ પક્ષીઓને મદદ કરવા અને લોકોને પ્રેરણા આપવાનું એક ઉમદા કાર્ય કર્યું છે મારું નામ અમલ્યા દર્શન છે હું ધોરણ 8 માં અભ્યાસ કરું છું મારી શાળાનું નામ છે મૂળરાજ ધરમશી નેશનલ પ્રાથમિક વિદ્યાલય છે અમારી શાળામાં છેલ્લા 4 વર્ષથી માટીના કુંડાનું વિતરણ થાય છે આ માટીના કુંડા અમે ડેઈલી પાણીના ભરીએ છીએ અને પક્ષીઓને રાહત થાય છે અમને આનંદ મળે છે

તેમજ સમાજ પ્રત્યે પર્યાવરણ પ્રત્યે તેમની જવાબદારી પણ સમજાવવામાં આવે છે તેઓ તેઓને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમ વક્તૃત્વ સ્પર્ધા નિબંધ સ્પર્ધા વગેરે પ્રવૃત્તિઓમાં ઉત્સાહથી ભાગ લે તે માટે શિક્ષણ આપવામાં આવે છે પર્યાવરણની જાળવણી માટે અમારી શાળામાં છેલ્લા ચાર વર્ષથી કુંડાનું વિતરણ કરવામાં આવે છે વિદ્યાર્થીઓને કુંડા વિનામૂલ્ય આપવામાં આવે છે જો આપણે કુદરતને બચાવશું તો જ કુદરત આપણને શ્રી ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી મુલડા ધરમસિંહ નેણસિંહ પ્રાથમિક વિદ્યાલય અમે ચલાવીએ છીએ અમારા જે ટ્રસ્ટના નેજા નીચે અમે શિક્ષણની સાથે સાથે આરોગ્ય પર્યાવરણ પ્રકૃતિ પ્રેમ વિદ્યાર્થીઓના સંસ્કારનું ઘડતર સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારી અને વિદ્યાર્થીઓ જે છે એ પોતાના જીવનની અંદર આગળ વધે એ માટે પ્રયત્ન કરીએ છીએ પરંતુ છેલ્લા ચાર વર્ષથી દર ઉનાળાની અંદર કે જ્યારે અતિશય ગરમી અહીંયા પિસ્તાલીસ ડિગ્રી આસપાસ પહોંચી જાય છે ત્યારે જે પક્ષીઓ એને પાણી નથી મળતું એના માટે અમને સતીષભાઈ પાંડે જે છે એ વન પ્રકૃતિ ટ્રસ્ટ ચલાવે છે એમણે એમને કહ્યું કે સાહેબ આપણે આ કુંડા વિતરણ કરવા જોઈએ તો છેલ્લા ચાર વર્ષથી એમના માર્ગદર્શન નીચે અને એમના સંપૂર્ણ સહયોગથી અમે સમગ્ર સાવરકુંડલામાં માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પરંતુ સાવરકુંડલા અને આસપાસના ગામડામાં પણ જે લોકો જાગૃત હોય અને પક્ષીઓના કુંડા મૂકી અને એમાં રોજ પાણી ભરે એવી શરતે અને એવી એવી સેવાની ભાવના જે લોકોમાં હોય એમને અમે કુંડા એમના ઘર સુધી પણ પહોંચાડીએ છીએ અથવા એ આવીને પણ લઈ જઈ શકે છે આ પ્રવૃત્તિ જે છે એના માટે હું વ્યક્તિગત રીતે તો વધારે ધન્યવાદ આપીશ સતીષ પાંડેને કે જેમણે આ ઉમદા કાર્ય માટે અમને અને અમારા વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા ધન્યવાદ